બનાસકાંઠા જિલ્લાના દિયોદરની પ્રાથમિક શાળાઓમાં ભમરાઓના આતંકથી મચી દોડધામ. દિયોદર પ્રાથમિક શાળા નંબર 3માં મધમાખીના ઝુંડે 20થી વધુ લોકોને કરડી શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓમાં અફરાતફરી મચી. ઉનાળાની શરૂઆત થતાં અનેક જગ્યા ઉપર મધમાખી કરડવાના કિસ્સાઓ સામે આવતા હોય છે, જેમાં દિયોદર શહેરમાં પ્રાથમિક શાળા નંબર 3માં 3 કલાકે ઝાડ પર એકઠું થયેલું મધમાખીનું ઝુંડ એકાએક ઉડતા શાળામાં નાસભાગ મચી જવા પામી હતી, જેમાં શિક્ષકો સહિત 20થી 30 જેટલા લોકો અને શાળાના બાળકો તેમજ શાળાના આચાર્યને મધમાખીએ ડંખ મારતા ઈજાઓ પહોંચી હતી. જે બાબતે દિયોદર આરોગ્ય વિભાગને જાણ થતાં આરોગ્ય વિભાગની ટીમ હરકતમાં આવી અને તાત્કાલિક સારવાર આપી હતી. જોકે ગરમીના કારણે એકાએક મધમાખીનું ઝુંડ ઉડ્યું હોવાનું જાણવા મળ્યું છે. તો વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે કોઈ મધમાખીને પથ્થર મારતા ભમરાઓ ઉડીને આતંક મચાવ્યો હતો. આજે દિયોદર શાળા નંબર 3 ખાતે શાળામાં ભમરાઓ ઉડ્યા. કેટલાક વિદ્યાર્થીઓને અને શિક્ષકો સહિત શાળાના આચાર્યના હાથના ભાગે માખીઓએ ડગતા આરોગ્ય ટીમે સારવાર આપી હતી. તો કેટલાક વિદ્યાર્થીઓને દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ભમરાઓના આતંકથી શાળામાં અફરાતફરી સર્જાઈ હતી. એકાદ કલાક બાદ ભમરાઓ શાંત પડતા શાળાના બાળકો, શિક્ષકો અને વાલીઓએ હાશકારો અનુભવ્યો હતો. જોકે ભમરાના આતંકથી કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ ન હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
રિસેસનો સમય હતો, લગભગ 2 વાગ્યાનો સમય છે હતો અને બાળકો બધા રમી રહ્યા હતા. ત્યારે અમે અહીંયા રિસેસમાં બેઠા જ હતા અને અચાનક બે ત્રણ બાળકો દોડતા દોડતા આવ્યા કે ભમરા ઉડે છે. એટલે એવામાં જ અચાનક ભમરા થોડાક ઝડપથી ઉડવા લાગ્યા અને બાળકોને કરડવા લાગ્યા. અમે બધા બાળકોને ફટાફટ રૂમમાં બેસાડવાનો પ્રયત્ન કર્યો. કેટલાક બાળકોને કરડ્યા, મને બે ચાર કરડ્યા છે, અમારા આચાર્ય સાહેબને પાંચ છ ભમરા કરડ્યા છે. ફટાફટ અમે બાળકોને રૂમમાં બેસાડ્યા અને જે બાળકો વધારે તકલીફ હતી એમને અમે આરોગ્ય વિભાગમાં તરત ફોન કર્યો અને આરોગ્ય વિભાગમાં ફોન કરતા લગભગ 10 જ મિનિટમાં આરોગ્યની ટીમ આવી ગઈ અહીંયા કને અને તાત્કાલિક જે બાળકો વધારે તકલીફ હતી એમને વાલીઓને પણ અમને બોલાયા અને જરૂર હતી એમને રિફર કર્યા અને જે બાળકોને અહીંયા ટ્રીટમેન્ટ આપવાની જરૂર હતી તે આરોગ્ય વિભાગે અહીંયા ટ્રીટમેન્ટ આપી.
ભમરીઓ મધ ઉડવાની ઘટના બની એ બાબતે હું કહેવા માંગુ છું કે બાળકોને જે આ મધ કરડ્યું, ભયભીત હતા બાળકો થોડા અને એમને શાંત કર્યા, એમને સમજાવવામાં આવ્યું. દરેક શિક્ષકો હાજર રહીને બાળકોના વર્ગમાં જઈ અને વ્યવસ્થિત રીતે સમજાયા બાળકોને કે તમે બેઠો, ભયભીત થયા બધા. એ કરડવાથી અમે આરોગ્ય ટીમને પણ બોલાવી, એ આરોગ્ય ટીમ પણ આવી ગઈ અને એમણે દરેક બાળકને જે મધ કરડ્યું એમને ગોળી આપી. મને પણ કરડ્યું છે, મને પણ ગોળી આપી અને હું પણ હાલ સ્વસ્થ છું, બાળકો પણ સ્વસ્થ છે. અમને વાલીઓને મેં ફોન કર્યો, વોટ્સઅપથી પણ મેસેજ કર્યો અને એમને ફોન પણ કર્યો. દરેક વાલીઓના બાળકોને વાલીઓ લેવા આવ્યા અને બાળકોને હેમખેમ લઈ ગયા છે અને હવે કોઈ બાળક ભયભીત નથી. અને આ પછી હવે આ બાળક મધની જે બેઠું છે એને અમે એને અહીંથી ભગાડવાની કંઈક સારી કોશિશ કરશું.